નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. હજારો માનવ મહેરામણ સાથે ચાર કિલોમીટર લાંબીમાં ઉમિયાની નગરયાત્રાની તડામાર તૈયારીઓ. સમગ્ર ઊંઝા નગર આ દિવસે ભક્તિના રંગે રંગાશે. તારીખ બાર પાંચ બે હજાર પચીસને સોમવારે સવારે આઠ પંદર કલાકે નગરયાત્રાને મહેસાણાના કલેક્ટર એસ કે પ્રજાપતિ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પટેલ અને અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિ રહેશે. જગતજનની રાજ રાજેશ્વરીમાં ઉમિયાની પ્રતિવર્ષે નીકળતી પરંપરાગત યાત્રા ભવ્યાતિ ભવ્ય રીતે નીકળશે, જેમાં ધાર્મિક ભાવના ધરાવતા ભક્ત મંડળો, મહિલા મંડળો તેમજ સમગ્ર ઉમિયા પરિવારના સંગઠન ભાઈઓ તેમજ બહેનો તેમજ સંસ્થાના કારોબારી સભ્યશ્રીઓ, દાતાશ્રીઓ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી વિવિધ વિસ્તારમાંથી પધારી ફેરીમાં ઉમિયાના ભક્તો આ નગરયાત્રામાં જોડાશે. માતાજીના દર્શન કરવા શેરી, મહોલ્લા, ચોક, સોસાયટી, ગંજ બજાર, અન્ય બજારો અને રાજમાર્ગો ઉપર લીલા તોરણ બાંધી, સાડીઓ બિછાવીને તેમજ ઠેર ઠેર માતાજીની આરતી અને પૂજન માઈ ભક્તો દ્વારા કરાશે. નગરયાત્રાની વિવિધ ઉસામણીના યજમાન બનવા અને ભોજન, બુંદી પ્રસાદના દાતાશ્રી બનવા ભક્તોએ ઉત્સાહભેર ઉમંગ ભાગ લીધો. મા ઉમિયાની નગરયાત્રામાં જુદી જુદી એકસો પોસઠ જેટલી વિવિધ આકર્ષક ઝાંખીઓથી નગરયાત્રા સુશોભિત થશે. આ નગરયાત્રા આઠ કિલોમીટર રૂટની પરિક્રમા કરી નિજ મંદિર બપોરે એકત્રીસ કલાકે પરત ફરશે. સંસ્થાના ઇન્ચાર્જ માનદ મંત્રી જયંતિભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે મા ઉમિયા પ્રત્યેની શ્રદ્ધામાં અનેક ગણો વધારો થયો છે. આ વખતની નગરયાત્રા ઐતિહાસિક નગરયાત્રા બનશે. Bureau report, M G live, Mehsana.
નગરયાત્રાનું શું મહત્વ છે?
નગરયાત્રા આગામી વૈશાખ સુદ પૂનમ અને બાર પાંચ બે બે હજાર પચીસ સોમવારના દિવસે સવારે આઠ પંદર કલાકે અહીંયાથી આગમન નીકળશે.
અ, ખાસ કરી અત્યારે જે આ ન- નગરયાત્રા નીકળવાની છે એનું શું મહત્વ છે અને આ વખતે શું નવીનતા જોવા મળશે?
નગરયાત્રાનું મહત્વ, દિન પ્રતિદિન અહીં આવનાર યાત્રિકોની સંખ્યા ખૂબ વધી રહી છે અને માતા પ્રત્યેની આસ્થા લોકોની એ રીતે જ ઉમંગથી લોકો જોડી રહ્યા છે અને એના હિસાબે અહીં યાત્રિકોનો સતત ધસારો રહ્યા છે.
આ વખતે આકર્ષણનું કેન્દ્ર શું રહેશે?
આકર્ષણના કેન્દ્રમાં તો દર વખત અમારા જે વિવિધ ટેલબાઓ ને બધું હોય છે, એ જ રીતે એમાં સુશોભિત કરી અને એમની સંખ્યામાં પણ વધારો થયો છે, એટલે આ રીતે લોકોને એમાં સંખ્યાનો એ વધારાથી ગમશે.
અ, કેટલી સંખ્યા જોડાય તેવું લાગી રહ્યું છે?
સંખ્યા હજારોની સંખ્યામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે, એટલે ચોક્કસ આંકડાની રીતે આપણે વાત નથી કરતા, પરંતુ દૂર દૂરથી એટલે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ લોકો જોડાઈ અને હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે.
અ, કેટલા ટેબ્લો જોડાશે એવું કંઈ હાલમાં?
અંદાજે એકસો પોસઠ જેવું ટેલબાઓ જોડાશે.